બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને અત્યારે સવારના વાગી ગયા છે 10:30. અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ છે કાળી ચૌદસ, એટલે બધાને કાળી ચૌદસની હાર્દિક શુભકામના. અને આપણે આજ પાછો ડેલી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણે જોઈએ આજના દિવસમાં શું શું છે એ, બરોબર છે, જોતા રહેજો. અરે good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ કે?
જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
બધા દેહમાં હાલો આનંદ કરવા કે?
આનંદ કરવા.
મને ત્યાં ધૂળમાં રમવાની બહુ મજા આવે છે કે?
મને કઈ ધૂળમાં રમવાની બહુ મજા આવે છે.
હા.
હાલો બધા.
જો મારી ગાય આવી.
આ જો અમારી લીંબુડી છે એમ કે?
આ મારી ગાય છે.
હા.
ગાય માતાજી. જો મારી ગાય આવી. ગાય આવી.
આલે સાંડો કર આલે.
નહીં નહીં કે કરવા દે સાંડો.
બસ હાલો આવી આવો અંદર.
આ રોટલી દઈ દે.
આમ દે રોટલી. લે.
મને બીક લાગે, મને બીક લાગે છે.
હે, બીક લાગે તને?
હા, મને બીક લાગે.
આજ ફટાકડા લાવવાના છે.
બીક આવી જાય.
ફટાકડા લેતા આવજો હો આજ.
હા, નકર.
ચા ને ભાખરી રેડી થઈ ગયું છે. એમાં સેવ તુરિયાનું શાક છે અને આમાં રોટલી છે અને મરચા અને સંભારો.
આમ કરવા દો.
ખાવાનું છે અંદર?
હા.
શું ખાવાનું? હાલો બધા ખાવા કે?
હાલો બધા ખાવા.
અત્યારે આપણે અત્યારે ગામમાં આવી ગયા ને ગામમાં કલર કરવાનો છે, તો પિચ્છાને એવું લીધું છે. આપણે સુરતથી થોડીક અલગ વેરાયટી આવે, ત્યાં જઈને તમને બતાવું હું છે. અરુણભાઈ આવી ગયા છે. કલર કરવાનો છે. શું વાત છે. આપણે અત્યારે અહીંયા મેઘજી રાવળ મળી ગયા છે. તમે જોયા ન હોય તો આપણે બતાવી દઈએ. જો આ આપણે મેઘજી રાવળ છે.
હવે કાઢ ભાઈ, કટકો નથી આવે, ફરીથી ઉતાર. કટકો કાઢ ભાઈ. ભાઈ ફરી વાર.
બધા કલરનો ફૂલ આનંદ લઈ રહ્યા છે. ત્યાં થોડો કલર ચાલુ થઈ ગયો છે. અહીંયા હજી કલર બનાવે છે થોડો. લગ્નની તૈયારી હાલે છે, મેરેજ છે બીજા મહિનામાં. કલર બનાવે.
કલર બને છે આપણો Asian paint.
હાલો, નંબર આવડું આ.
અને સાંજે અરુણના ઘરે જમવાનું છે ને પકોડા ને ગોટા ને ભજીયા ને આનંદ લઈ રહ્યા છે.